સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. રાજકોટના સરધાર સ્વામિનારાયણ મંદિર નજીકના વાયરલ વિડિયો મામલે બે વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ. રાજકોટના સરધાર સ્વામિનારાયણ મંદિર નજીકના વાયરલ થયેલા વિડિયો મામલે આજીડેમ પોલીસ સ્ટેશનમાં બિપિન મકવાણા અને નરેશ મકવાણા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. છૂટક મજૂરી કરતા મહિપત આહિરે આ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે આરોપ લગાવ્યો છે કે બિપિન અને નરેશે તેમની સાથે મારામારી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી. વિડિયો વાયરલ થયા બાદ સ્થાનિકોમાં આ ઘટનાની ચર્ચા જાગી છે. ફરિયાદ મુજબ, બિપિન અને નરેશે મહિપત આહિર પર શારીરિક હુમલો કર્યો અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી. આ ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે બાદ પોલીસને ફરિયાદ કરવામાં આવી. આજીડેમ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસે જણાવ્યું છે કે તેઓ વિડિયોની સત્યતા અને ઘટનાના તમામ પાસાઓની તપાસ કરી રહ્યા છે. બિપિન અને નરેશ મકવાણા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક સમુદાયમાં ચિંતા વ્યાપી છે. સામાજિક કાર્યકર્તાઓએ શાંતિ અને કાયદાનું પાલન કરવાની અપીલ કરી છે. પોલીસે લોકોને અફવાઓથી દૂર રહેવાની અને સત્યાપનિત માહિતી પર જ વિશ્વાસ કરવાની સલાહ આપી છે.